રાજ્યની અંદર ફરી એક માવઠાના વરસાદની શક્યતાઓ છે એટલે ખાસ કરીને આ જે વરસાદ છે એ પ્રેમસુન એક્ટિવિટીના ભાગરૂપે હશે અને આ વરસાદની અંદર ભારે ગાજવીજ અને પવન સાથે તોફાની વરસાદો પડે તેવી શક્યતાઓ છે ખાસ કરીને આજે બાર મે થી લઈ અને સોળ મે બે સુધી આ રીતે વરસાદની શક્યતાઓ રહેલી છે જેની અંદર ખાસ કરીને આમ જોવા જઈએ તો છેલ્લા ઘણા સમયથી ચાલીસ ડિગ્રી કરતા પણ ઊંચા તાપમાનની અંદર રાજ્ય છે એ શેકાઈ રહ્યું છે ત્યારે અત્યારે મહારાષ્ટ્ર ઉપર એક હવામાનની અસ્થિરતા ઊભી થઈ છે આ અસ્થિરતાને કારણે આઠસો પચાસ એચપીએ લેવલે એક સિયર ઝોન સર્જાયો છે અને સાતસો એચપીએ લેવલ છે એ અરબી સમુદ્રમાંથી આ

બાર મે ના રોજ બપોર બાદ થી વરસાદની શરૂઆત થઈ જશે આજની તારીખે જોવા મળશે રાજપીપળા છોટાઉદેપુર ડાંગ આહવા સુરત વલસાડ અને નવસારી જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ રહેલી છે આવતીકાલે તેર મે બે હજાર થી આ જે વરસાદની જે તીવ્રતા અને વિસ્તારો છે એમાં વધારો થતો જશે તેર ચૌદ પંદર અને સોળ આ ચાર દિવસ છે આ ચાર દિવસ દરમિયાન રાજ્યના મોટા ભાગના વિસ્તારોને આવરી લેશે અને એ દરમિયાન ખાસ કરીને આવતીકાલે આજે બપોર બાદ અને આવતીકાલે તેર તારીખ સાંજ સુધી દક્ષિણ ગુજરાતના જે વિસ્તારો છે જેમાં તમામ વિસ્તારોની અંદર વરસાદની શક્યતાઓ છે એ આવતીકાલ તેર તારીખ સાંજ સુધી રહેલી છે મધ્ય ગુજરાતની અંદર વાત કરવા જાય તો મધ્ય ગુજરાતની અંદર તેર ચૌદ અને પંદર એમ ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે જેમાં અમદાવાદ ગાંધીનગર આણંદ નડિયાદ ખેડા કપડવંત બરોડા દાહોદ ભોધરા લુણાવાડા અને એને આસપાસના તમામ વિસ્તારો આ તમામ વિસ્તારોની અંદર ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે ખાસ કરીને ઓલ ઓવર ગુજરાતની અંદર જે વરસાદ પડવાના છે તેમાં મધ્ય ગુજરાતની અંદર બરોડા ગોધરા અને અમદાવાદ આસપાસના વિસ્તારોની અંદર તીવ્રતા વધુ જોવા મળે તેવી શક્યતાઓ છે ઉત્તર ગુજરાતની અંદર પણ ખાસ કરીને જે સાબરકાંઠા બનાસકાંઠા અને પાટણ મહેસાણા જેવા વિસ્તારો છે આ તમામ વિસ્તારોની અંદર તેર અને ચૌદ તારીખ દરમિયાન વરસાદની શક્યતાઓ છે ત્રણ દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે અને પશ્ચિમ સૌરાષ્ટ્રના જે ભાગો છે જેમાં દ્વારકા પોરબંદર અને જામનગર જેવા વિસ્તારો છે જેમાં ચૌદ તારીખ અને પંદર તારીખે બે દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે કચ્છની અંદર ખાસ કરીને વાત કરવા જઈએ તો તેર અને ચૌદ તારીખ એમ બે દિવસ સુધી વરસાદની શક્યતાઓ છે ને કચ્છની અંદર કચ્છના જે દરિયાઈ કાંઠાના તમામ તાલુકાઓ છે એ તમામ તાલુકાને વરસાદ છે પ્રભાવિત કરે તેવી શક્યતાઓ છે ઓલ ઓવર જોવા જઈએ તો આ રાજ્યની અંદર આ માવઠું છે વિસ્તારની દ્રષ્ટિએ ખૂબ વધારે વિસ્તારોને આવરે તેવી શક્યતાઓ છે સૌરાષ્ટ્ર કચ્છ મધ્ય ગુજરાત ઉત્તર ગુજરાત અને દક્ષિણ ગુજરાત એમ તમામ ઝોનોની અંદર આની અસર થશે અને આ અસર તળે મોટાભાગના વિસ્તારોની અંદર થંડાસ્ટોમ એક્ટિવિટી થશે અને થંડાસ્ટોમ એક્ટિવિટીને કારણે વરસાદ થશે જેને કારણે વરસાદથી એક ઇંચ કરતાં વધારે એટલે સવાથી લઈ અને દોઢ ઇંચ સુધીના વરસાદ જોવા મળે તેવી શક્યતાઓ છે અને મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ અને ભારે પવન સાથે વરસાદ પડે તેવું હાલ એક મારું અનુમાન છે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામી જુનાગઢ